કોરોના પોઝિટિવ આવનાર દર્દીને સારવાર આપવામાં ડોક્ટરો ક્યારેક ગભરાય છે. તે શહેરમાં એક કોરોના પોઝિટિવ દર્દીને હાર્ટ એટેક આવતા હાર્ટ સર્જને તરત જ એન્જિયોગ્રાફી કરીને એક્સ્ટ્રા વેનનો ઉપયોગ કરીને દર્દીનો જીવ બચાવી લીધો હતો. અમે વાત કરી રહ્યા છીએ મુકેશભાઈ દેસાઈની. 7થી 8 લાખ દર્દીએ આ એક એવા દર્દી છે જેને એક એક્સ્ટ્રા વેન હતી. સાંભળો એ શું કહે છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે ખાસ કરીને અમરોલી પાસેના છાપરા ભાઠાના પટેલ ફળિયાની અંદર છે. આજે એક એવો કેસ આપણી સામે આવ્યો છે G24 news ચેનલની સામે કે ખાસ કરીને અહીંયા ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા મુકેશભાઈ દેસાઈ છે. તેમને થોડા સમય પહેલાં કોરોનાનું હાલ આવ્યું હતું કોરોના, અને ત્યાર પછી એમને અચાનક પરસેવો વળી જવા પામ્યો હતો અને ડૉક્ટર દ્વારા કહેવામાં આવ્યું હતું કે તમને કદાચ એટેક આવ્યો છે. એટેક આવ્યો હતો અને ડૉક્ટરે તપાસ કરી તો તેને 7થી 8 લાખ દર્દીઓ એક એવો વેન આવે છે, એટલે કે નસ આવે છે, તેવી તેમની નસ છે જેને લીધે તેઓ બચી જવા પામે છે. આવો આપણે મળીએ છીએ મુકેશભાઈને. જી નમસ્કાર મુકેશભાઈ, શું કહેવા માગો છો, જે ડૉક્ટરે શું કહ્યું આપ દર્શક મિત્રોને જણાવો.
નમસ્કાર. ડૉક્ટર સાહેબનું કહેવું એવું હતું, જે દિવસે એન્જિયોગ્રાફી કરી મારી હોસ્પિટલમાં, તો ડૉક્ટર સાહેબનું કહેવું એવું હતું કે માંડ 7થી 8 લાખ વ્યક્તિએ એક વ્યક્તિને આવી એક્સ્ટ્રા વેઇન હોય છે જન્મજાત.
હા હા, અચ્છા, બરાબર છે,
લોકોને સામાન્ય માણસોને 3 હોય છે, તો તમને 4 વેઇન છે અને એ ચોથી વેઇનનો જે ઉપયોગ કરીને આજે મેં એન્જિયોગ્રાફી કરી છે તો મને સ્ટેન્ડ મૂકવાની જરૂર નથી.
બરાબર, હા હા હા, બરાબર,
અને ડૉક્ટર સાહેબે એમની જે કુને છે, જે ટેકનોલોજી હોય કે એમનામાં જે આવડત હતી તેનો ઉપયોગ કરીને વગર સ્ટેન્ડ મૂક્યા વગર મારી ટ્રીટમેન્ટ કરી હતી અને પછી મને રૂમમાં શિફ્ટ કર્યો હતો.
હા. અચ્છા, આ ખબર કેવી રીતે પડી, શું એને કે તમારે 4 વેન છે એટલે 4 નસ છે?
મને એકચ્યુઅલી હોસ્પિટલમાં મને પરસેવો થયો હતો, બેચેની થઈ હતી અને ભયંકર ગભરામણ જેવું થયું હતું. એટલે હોસ્પિટલના સત્તાવાળાએ તાત્કાલિક ઇસીજી કરવા માટેનો પ્રયત્ન કર્યો. ઇસીજી કરી પણ દીધું અને ઇસીજી કરવામાં એ લોકોએ રિપોર્ટમાં જોયું કે ભાઈ આ તો એટેક જ છે, એટલે કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર ભાવેશભાઈ તળાવિયાને તાત્કાલિક બોલાવ્યા હતા.
અચ્છા
અને ભાવેશભાઈએ રિપોર્ટનો અભ્યાસ કરીને એમ કીધું કે ભાઈ એટેક તો છે જ અને તમને સ્ટેન્ડ તો મૂકવું જ પડવાનું છે.
અચ્છા, મુકેશભાઈ, 7થી 8 લાખ દર્દીઓ આવી એક વેન જે દર્દીમાં આપવામાં આવે છે, તમને કેવું લાગ્યું ત્યારે?
મને સાહેબે વાત કરી ત્યારે તે દિવસે તો મને એટેક હતો અને કોરોના હતો, એટલે થોડો તો હું ડિપ્રેસ થયેલો હતો. પણ પછી જ્યારે બે વખત ડૉક્ટર સાહેબને પાછું રજા મળ્યા પછી પાછી બતાવવા માટે ગયો અને ડૉક્ટર સાહેબે કીધું કે આની પર તો એક આખો લેખ તૈયાર થાય એવો છે, એક આખો આર્ટિકલ લખાય એવો છે, અને આ તો એમ કે તમે તો એક એવી વ્યક્તિ છો કે માંડ 7થી 8 લાખ વ્યક્તિની વચ્ચે એક જ વ્યક્તિને આવી એક્સ્ટ્રા વેન હોય તેવી તમને છે અને તે આ વેન તમારા માટે નફાકારક સાબિત થઈ છે, તમને ઉપયોગી સાબિત થઈ છે.
બરોબર, હા હા, બરાબર છે, બરોબર, યસ. અચ્છા, અત્યારે તમારી તબિયત કેવી લાગી રહી છે?
અત્યારે મારી તબિયત એકદમ ઓકે છે.
હા,
મને ડૉક્ટર સાહેબે વિશેષ કરીને ચાલવાની સલાહ આપી છે કે તમે જેટલું ચાલો એટલું સારું છે.
બરોબર, એટલે જ આપણે ચાલતા ચાલતા ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છીએ.
હા, સારું, બરાબર છે, બરાબર છે.
હા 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 હા.
એટલે હમણાં મારી તબિયત એકદમ ઓકે છે અને ડૉક્ટર સાહેબની આ હાર્ટને લગતી મારી દવા ચાલુ છે.
અચ્છા, બીજું કે ખાસ કરીને કોરોના જે તમને પછી ત્યાર પછી તપાસ કરવાની તો નેગેટિવ આવ્યો હતો.
હા, અને જ્યારે કોરોના મને આવ્યો હતો ત્યારે મને લગભગ 30થી 40% ફેફસામાં ઇન્ફેક્શન હતું, કદાચ વધારે પણ હોય.
અચ્છા, બીજું કે અમે જાણ્યું છે કે તમે ભાજપ સાથે સંકળાયેલા છો, અનેક હજારો લોકોની તમે સેવા પણ કરી છે. એ સેવાને લીધે તમને આશીર્વાદ કદાચ આ ચોથી વેન રૂપે મળી આવી શકે.
હા, ચોક્કસ ચોક્કસ, 110% ડૉક્ટર સાહેબનું કહેવું એવું જ છે, જે કોરોનાની જે ટ્રીટમેન્ટ કરતા હતા મારા ડૉક્ટરો અને આ કાર્ડિયોલોજીસ્ટ સાહેબે, કે તમે જે લોકોની સેવા કરી છે, લોકોને જે જમાડ્યા છે, લોકોને જે કીટ વહેંચણી કરી છે, એના આશીર્વાદ તમને પ્રાપ્ત થયા છે કે તમે આ નવું જીવન લઈને આજે હોસ્પિટલમાંથી પાછા ઘરે જાઓ છો એમ.
હા હા હા, બરોબર. મુકેશભાઈ, આ સિવાય તમારું બીજું શું કામકાજ છે આપનું?
બસ મારું, હું ભારતીય જનતા પાર્ટી સાથે આજે વર્ષોથી સંકળાયેલો છું. વોર્ડ નંબર 1ના અધ્યક્ષ તરીકે મારી કામગીરી ચાલે છે.
બરોબર.
મને બીજી ટર્મ માટે બી પાર્ટીએ પાછો સિલેક્ટ કરેલો છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર લોકોની સેવા કરવા માટે હું કટિબદ્ધ છું.
અચ્છા અચ્છા, આગામી દિવસોમાં શું છે, તમે ટિકિટ બે બાબતે કંઈ લડવા માંગો છો?
એ સાહેબ, એ તો હવે એ તો અત્યારની વાત છે, જ્યારે ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે ત્યારે જોઈશું. પણ હાલ તો પાર્ટીની લોકોની સેવા કરવા માટેનો આપણે કટિબદ્ધ છીએ અને કરતા રહીશું, એમાં કોઈ મિનમેક નથી.
બરોબર. અચ્છા અચ્છા, બીજું શું કહેવા માંગો છો વિશેષ રૂપે આપ?
બસ બીજું વિશેષ રૂપે એટલું કહેવા માગું છું કે લોકોમાંના જે ડૉક્ટરો માટે કે મેડિકલ સ્ટાફ સાથે જે સંકળાયેલા લોકો માટે લોકોમાં જે એક પ્રકારની ઇમેજ છે કે ભાઈ ડૉક્ટરો આવા છે ને તેવા છે, એટલે હું એક સ્પષ્ટ સંદેશો આપવા એવો માગું છું કે ડૉક્ટરો સારી રીતે પોતાની ફરજ બજાવે છે, પોતાના જીવને જોખમમાં મૂકીને કોરોના દર્દીઓની સેવા કરે છે. આ મારું જાગતું ઉદાહરણ છે કે મને કોરોનાગ્રસ્ત દર્દીને એમણે કોઈ વ્યક્તિ હાથ લગાવવા માટે તૈયાર ન હોય ત્યારે તે દિવસે મને, હું કોરોના પોઝિટિવ હતો, મને એ લોકો ટ્રીટમેન્ટ કરી અને મને સારવાર કરીને બેઠો કરીને મને રજા આપવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. એટલે ડૉક્ટર ભાવેશભાઈ તળાવિયાનો તો હું ખાસ આભારી છું જ. સાથે સાથે મારા બીજા બે ડૉક્ટરો છે, અનિલભાઈ પટેલ મારા ગામના જ છે, એમડી છે, અને બંસની હોસ્પિટલવાળા મેહુલભાઈ ભાવસાર છે કે જેમણે પણ મને ખૂબ માર્ગદર્શન આપ્યું છે રજા મળ્યા પછી પણ. એટલે સૌનો આભારી છું અને સૌને એક સંદેશો આપવાનો પ્રયત્ન કરું છું કે ડૉક્ટરો અને જે કોરોના વોરિયર્સ છે એમનું આપણે સન્માન કરીએ, એમને સલામ કરીએ અને એ લોકો લોકોની સેવા કરતા રહે એવી આપણે પ્રાર્થના કરીએ.
મિત્રો, હમણાં જ વાત કરી હતા G 24 News channel સાથે, ખાસ કરીને મુકેશભાઈ દેસાઈ, તે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયા છે. તેઓ કહી રહ્યા છે કે ભાવેશભાઈ તળાવિયા નામના જે ડૉક્ટર છે તેઓ ભગવાન બનીને આવ્યા હતા અને તપાસ કરી તો તેને 7થી 8 લાખ દર્દીએ એ ચાર નસેર કે ચાર વેન તરીકે એમને આ ઉભરી આવ્યા છે, જેને કારણે તેઓ આજે જીવ બચી શક્યા છે અને તે હાલતા ચાલતા અત્યારે આપણી સાથે છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે, અમરોલી, Surat.